દહેગામ તાલુકામાં આવેલી મેશ્વા નદી નવા નીર આવતા કાંઠા વિસ્તારના લોકો જોવા માટે ઉમટી પડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાંથી પસાર થતી મેશ્વા નદીમાં આજે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીમાં નવા નીર આવતા મેશ્વા નદી કિનારે વસતા લોકો પાણીની જોવા માટે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે અને આ નદીમાં જો ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો નદીની આજુબાજુમાં રહેતા લોકો માટે ભયનો માહોલ પણ સર્જાઈ શકે છે. તેથી હવે ચોમાસામાં આ નદીમાં નીકળતા પહેલાં વિચાર કરીને નીકળવું અને હાલમાં બંને કાંઠા પાણીથી ભરાઈ જતા ક્યારેક ભયજનક સપાટી ઉપર આવી જાય છે. હાલમાં વરસાદની આગાહી હોવાથી સાવચેતીના પગલાં લેવાની જરૂર છે. દહેગામ તાલુકામાંથી પસાર થતી મેશ્વા નદીમાં નવા નીર આવ્યા ચોમાસામાં લોકોએ સાવચેતીના પગલાં રાખવા. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.